ભૂયામાં ગરો ને એવું દેખાય છે માંડવીમાં એવું કાળી મચ્છી એવું.
જે વીર પસલી છે, રવિવાર છે તો જે વીર પસલી છે.
પ્રતિદાવ્યકલ્પયન્નાमुખं કિમસ્યાत् किं बाहुनिरुपादा उच्यते। ब्राह्मणोऽस्य मुख्मासिदः बाहुराजन्यकृतः पुरुतद्वेष्यते पृथिव्यां तिस्रो अजायतं चन्द्रमा मनसो जातयाम् आसिधन्त शिष्णोद्योः समवर्तत पदभ्यां भूमिदीर्षः विष्णु प्रचोदयात्। ॐ आकृष्णेन रजसा वर्तमानो निवेशयन्नो प्रतिमुचम्मः हिरण्येन सविता रथेना देवो जातिर्भुवनानि पश्यन्नः। ॐ जवाकुसुं शस्यपेयं महाव्रति कुबेरदिनकर धूपदीपप्रकाशितम् सिद्धमुनिगणकरतस्तुति बद्रीनाथ विश्वम्बरम्।
સવારમાં જો તુવેરનું કરવા માંડ્યા કામ, તુવેર વાવવા જાય છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. સવારના 7 વાગ્યા છે. વહેલો વહેલો સ્ટાર્ટ કરી દો. બધા સૂતા છે, દ્વિજાન, ભવ્ય અને પપ્પા ને બધા. મમ્મી પપ્પાનું ત્રણ ઉઠી ગયા છે અને દિયર ગયા છે બહાર. એટલે એકની ખામી હતી, એક ખામી પૂરી થઈ તો એક ગયા ગયા. ભવ્યભાઈ નહોતા અત્યારે લગ્ન, તો અમારા વિપુલભાઈ ગયા મા સાસરાને ઘરે સાતમ આઠમ કરવા. ત્યાં છોકરીઓ ભણે છે ને દેરાણી બધા ભણે છે, તો એને મળવાને. અને ત્યાં અમારા ભવ્યભાઈ અમારે આવી ગયા, એટલે એકની ખોટું એટલે એક પૂરી થઈ જાય, એવું ચાલ્યા રાખે. ચૌદસ થઈ ગઈ સાહેબ તો પછી કાલે રક્ષાબંધન, બધે રાખડી બાંધવા બેનો એને ભાઈને જાય રાખડી બાંધવા, કોઈ ભાઈ આવે રાખડી બાંધવા બેનની ઘરે. રક્ષાનો તહેવાર છે ભાઈ માટે. તો વિડીયો સ્ટાર્ટ આપણે કરી દઈએ. કપડાં કેટલા બધા હે આજ તો વાત પૂછોમાં. તો ધોયો પલાળ દીધા છે અત્યારમાં, પછી આપણે ધોવા માટે મમ્મી પપ્પા જવાના છે વાડીએ, તુવેર વાવવાની છે આજે તો. એ પણ આપણે ભવ્યભાઈ જાહે વાડીએ તો મોકલશું, નહીંતર થયું પછી, નકર ઘરનો તો અમારો ડેઈલીનો છે જ રૂટીન, જે કામકાજને એવું કરતા હોય એ વિડીયો. ચાલો મમ્મીને જોઈ ટિફિન ભરવા માંડ્યા છે. વાસણ સાફ થઈ ગયા અને કપડાં એટલા હે તો અત્યારમાં હિંમત તારી ગઈ કે કેટલા બધા. હજી તો ગોદડું ને એવું પલાળવાનું બાકી છે. એક એટલા હે, પછી કલાક પછી ધોવા માંડીએ આપણે. બીજા સૂતી છે તો થોડુંક કામ થઈ જાય. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હાલો, હજો ભાત ફૂલ લઈ વાડીએ જવાની તૈયારી કરી લઈ. તું વાવી છે બાકી અને આગળ જવું જ છે હવે.
હા, ઉઠીને બેસી ગયા, લાંબો પગ કરે.
તારે લહણ ખોલવાનું છે.
અત્યારમાં એમ દઈ દે. અત્યારે હું અમે કામ છે, લસણ ફોલવા દઈ દઉં. હાલો, અત્યારમાં વહેલું વહેલું બેઠા બેઠા એ કામ કરી દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? શું છે આજનો પ્રોગ્રામ?
શું હોય અમારે તો, શું હોય?
આજ તો તુવેર આવે ને વાડીએ જવું છે, વાડીએ તમને.
તમારે જવું?
મારે વાડીએ જવું.
આવ્યો.
મમ્મી ના પાડે.
મમ્મી ભલે ના પાડે, હાઈલો જાય ધીમે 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 નયરમાં.
ગારો હોય છે ને.
અરે ભાઈ સાહેબ.
જો બધો ગારો.
મમ્મી કે કચકાણ હોય કે.
બહુ ગારો છે. હું હાલીને આવી તો લપટતી જાતી.
તો નથી આવું.
એ કદાચ મેવાડી જવું હોય કહેવાય.
શિકાયત બહુ છે. હા.
તો નથી આવું.
હા.
એટલે કોટબાડી ચટાણ ના જવાય બે વાગે.
ક્યાંય ના જાય બજારમાં, કાંઈ ઘરે જ ને બજારનો લેજો બીજો.
કાંઈ નહીં, હાલ ને.
ત્યાં ઓલા અક્ષયના ઘર પાસે વન ગેલેરીમાં તો શિકાયત બહુ જ છે.
કચકાણ હોય ને, આજે થોડો થોડો વરસાદ આવ્યા રાખે એટલે થોડું થોડું કચકાણ બહુ થાય.
લપટવું થાય જાય છે.
એક ધારો વરસાદ આવી જાય ને તો કચકાણ ન થાય.
હા.
અત્યારમાં અત્યારમાં જવું હોય ઘરે લેવો પછી જાજો. આ થાંભલો હાજો થઈ જાય ને પછી જાજો.
હા, પછી જવું જ છે. આ બે ત્રણ લેવા જવાનું છે.
હા.
સમજો?
કાંઈ વાંધો નહીં, હાલ નથી આવું, કેન્સલ. ગાડીએ જવાનું કેન્સલ.
હા, ઘરે રહ્યો ને છોકરાને હાસો, રજા છે.
ભાઈ નહીં જાય ભાઈ.
કહો, મમ્મી પૂરવા માંડ્યા છે ટિફિન, રોટલી ને સુકેલ ચોરીને શાક ને બધું પૂરવા માંડ્યા છે. સાંજે તો કંઈક પ્લાન કરવો છે, નવીન ભાઈ ભાઈ આવ્યા છે. લગભગ તો ગાંઠિયા જ કરશું, કેમ કે કાલ કહેતો હતો કે મમ્મી ગાંઠિયા મગવી દે ને, તો એટલે આજ તો કંઈક એવું કરશું. જોઈએ હવે શું બનાવીએ, કેમ કે હજુ તો ઉઠ્યા.
મરચાં લઈ લેજો રેકડી વાળા આવે છે.
હા.
અને સબુડીમાં છે પૈસા.
હાલો. નીંદરનો પોટલું વાર લે, કેમ કે ત્યાં તો 5:30 ઉઠવું પડે. રજાના દિવસો છે એટલી ઘડી ભાઈને નિરાય જઈશે ઈ ના કાકી નયળમાં જઈશે.
લપટી પડી હશે તો હાલવો હાથ.
આમાં ઓપાન દેવાનું આ તુવેર.
હા, એ લેતા આવશે.
ખાતર રેડી કરી લીધું છે કાકાએ. જો પંખીડા બેહી ગયા થાંભલે ને ગામમાં આજ વરાપ છે અસલ, કોઈ નંબર બધા જાય ભાઈ હો ને કામે હો લેજે. હાલ્યું બે જો હાલીને જઈશે, હાલ્યું જઈશે હવે.
જો અમે પણ શંકર મંદિર આજે આવી ગયા છીએ અને ભવ્યભાઈ.
થઈ ગયું હવે.
આવો.
ભાઈ આવ્યા છે, કપડાં જાજા થયા છે, ધોણ કાઢીએ છીએ એટલા ધોવાણા. આ બધા એના જ છે. જો, આ એક જ મારી લેગીસ છે, પાછા અહીંથી સ્ટાર્ટ એના બધા ટુવાલિયા ને તારે આ બધા ટી શર્ટ. હજી તો અડધા ધોવાણા, અડધા તો બાકી છે. ધોતી ને બંડી ને બધું, જભા ને એવું બધું. હાલો, આપણે ધોવા માંડીએ ફટાફટ. કપડાં છે જાજા એટલે આજ તો થઈ જાય બપોર. છોકરો આવ્યો એટલે કપડાં ધોવાય, બપોર લગન કર્યા રાખીએ, બીજું શું હોય. મમ્મીની બધા વયા ગયા વાડીએ, પોતે ગયો છે વાળ કપાવવા ભવ્ય. તો નીચે ધોવા જવું પડે કપડાં, પાછું પાછું ઉપર આવવું પડે. ત્રણ વાર તો ઉપર આવી, કેમ કે બેને ચા પીવો હતો ને કોઈ નાસ્તો બાકી હતો ને ઉઠે એ પ્રમાણે થાય. ભવ્યભાઈ ઉઠે એનો ચા કર્યો, દાદા ઉઠે એનો ઉઠા તો ને એટલે વાડીએથી દાદા એવા તો કે મારે ચા પીવો. પછી ત્રીજા બેનને ખવડાવવા નીચે ઉપર આવવું પડ્યું, એટલે હળિયા કાટી થાય એટલે વાર લાગે, નકર ફટાફટ ધોવાઈ જાય એક ધારા ધોઈએ તો. અને ગરમીનો માહોલ પણ એવો છે. અને આ બેનને જો નાનપણ સારું, મને તો નાનપણ ગમે, મોટા થઈને નથી સારું. એમાં હમ હમ કરતા. અને આમાં તો આ બેન નાના ને એમ કે મોટી ક્યારે થાય, મોટા નથી થવું સારું. મોટા થઈને જિમ્મેદારી કેટલી આવી જાય, આપણા મા બાપે નિભાવી, આપણે નિભાવવાનું વારો કાઢી ગયો. અમારે ત્રીજા બેન ટેવીને મોજ માણે ના જાઓ ચક્કર મારી. હવે મંદિરે ગયા તા કે હરીવાલા?
અરે ગયા તા આમ તો
ઓહો, હે નહોતા ગયા?
ત્રણ હતા ગયા.
ગયા તા?
હા, જો એમાં વિડીયો.
હા, તો જોઈશ જ, જો નીતિ વરી. હા,
ગયા હોય તો ના પાડે દીધું જોજે.
તે નાચ પડે ને ગાદી કો
ના નતા ગયા.
ત્યાં ગયા હોય, ગમે એક મંદિરે ગયા હતા ને બીજું. હાલ આપણે ગોદડા હજી એક ગોદડું ભવ્યનું છે, થેલા છે, હજી એના ધોતી ને બંડી ને એવું બધું છે થોડુંક બાકી. મમ્મીને એના વાડીના હે, વાડીને વાર લાગશે, ગારા ગારા હોય. આજે કપડાનું કામ બપોર લગન કરવાનું છે, હાલો કરી લઈએ.
પરસે રેપ ઝેપ થઈને આવી આજ તો. આજ તો વારો કાઢી નાખ્યો.
કેટલા હતા પણ તમે એકલા હોય એટલે થયું તો જાજી થાય, હેઠે જાવ તો કે મારે ઉકવા જવા.
આજ તો મણી નીકળી ગઈ ને હાવ પૂરેપૂરી.
પાછું તમારે બધા ચા પાણી, ભવ્ય નાસ્તો, બીજાને ખવડાવવું એવું બધું. હમણાં અહીંયા બપોર હુઈ જાવ, બીજું હું હોય, હું જ કરે.
હાલો, ભવલાભાઈ આવી ગયો જો અમારે રમી કરવી.
હમણાં કપડા બધા હુકવીએ, તડકે તપીએ, તડકી મસ્ત મસ્ત આની છે. પાપડ કપાવા છે મારે તો પાપડ એ માળિયામાં તો હુકવાના ભેજવાળા થઈ ગયા છે. એ ધ્યાન રાખજો.
એ પાપણ તો કાલ હુકાય તો હાલે, એવું કાંઈ જરૂર ન હોય.
કા બાબુ અહીંયા દીકરો આવ્યો છે. હું ભાઈ
કપડાનું મૂકી દીધું પડતું સાઈડમાં ને પાપણ લઈને બેસી ગયો.
કપડા ધોવાઈ ગયા છે, હુકવવાના જ બાકી. એક ગાણો હુકાય એવી. આ તપી લો ને, તડકે અસલ છે તો તપી જાય ને.
બોબી થોડાક ભેદ લાગી ગયો તો.
કેમ વીટા તો બે કોથળીમાં તોય
વરસાદ જ એવો થયો, હારા હારા જગ્યાએ ભેદ લાગી જાય બધે.
તો માણાને ભેજ લાગી ગયો છે. કેવા મસ્ત પેકિંગ કરીને મૂક્યા હતા. આ પછી મોયસા મોય દિવાળી વણવાની એટલે જાજા વણી રાખી દીધા હોય, ભૂકવી લઈ આવે. 11 વાગ્યા છે અને 11 વાગ્યા આપણે ધોઈને સૂકવીને ધોવાઈ ગયા હતા, પણ સૂકવા તો કલાક એક તો સુકવતા થયા. બધાય સરસ સુકાઈ ગયા છે, બધાય એકદમ તપી પણ જાહે, કેમ કે તડકો એવો છે ને. આપણે બધા કપડાં હજી માથે એટલા નાખ્યા છે, માથે અગાસીમાં ને બધે તપવા નાખી દીધા. અને એ પાપડ આપણા તપેસ તડકાના. સરસ મજાની તડકી હે ને તો તપી જાય. મને ભવ્યને ચા આ સાયલ બહુ ગમી, સરસ મજાની એવી સ્વામિનારાયણની છે, મસ્ત મજાની ધોતી ઉપર પહેરવાની, પૂજા કરે ત્યારે ઓઢવાની, મસ્ત મજાનું છે ભવ્યભાઈનું. આ બધાય ધોવાઈ ગયા છે, માથે એટલા સુકાય છે. અને આ જાય એની ધોતી ગંજી ને બંડી એની. આ ધોતીનો આખો સેટ છે આ, ને આની ઉપર સાયલ ઓઢવાની હોય ભાઈને પૂજા કરે ને ત્યારે. ફાઇનલી ધોવાઈ ગયા અને આ તપાઈ ગયો. આપણે બાકી છે એ કરી લઈએ. તાર રોટલીનો ટાઈમ થઈ જાય. શાક તો બનાવી લીધું સવારમાં, ભાત મોકલું એમ ભેગું જ બનાવી લીધું. અને હવે બાકી એક સાંજે આપણો વેહ તો જો થઈ ગયા, જાન લો તારે ભાત પૂછમાં વેહની તો એવી હાલત થઈ ગઈ છે. હાલો આપણે પછી ભૂખ એવી લાગી ગઈ છે, પોતા કરી લઈ પછી કરીએ જમવાનું.
જમવાનું ચાલો,
જમવાનું કરી દે. ચાલુ રોટલી બનાવી લે. આનો તો આરામ છે, જો કંઈ કરાવે લાગતા નથી.
આપણે કઈ થાય એમ નથી.
તમારું
1:30 વાગ્યો.
એવું બધું કામ છે, થોડુંક બાકી છે.
શું બાકી છે હજી?
પાપડ ભરવા આવાઈ ગયા છે, નવરી નથી થતી, બોલો એટલું કામ છે એક તો.
મમ્મા, મને બે સુંદરી ગોતે ને.
હજુ ભવ્ય મને થોડીક હેલ્પ કરાવી, નકર તો હાવ નવરી નતો થાય લગન. થાકી ગઈ હાવ ટેસ્ટી આવે.
આ તો બે સુંદરી તો ગોતી દે.
કમરે એવી દુખે. શું છે એ મેરી
બે સુંદરી ગોતી દે.
તોફાન કર રહી હે. હવે બીજી તો ઇલામાં ભીની છે, કાલની જેમ સૂકા હે ને જોઈ લે કેવા છે હાવ વચ્ચે એટલે આલે
દો.
બસ બસ બટા હવે ભૂઈ જાવું તો એક પાપડ ભરી આવ પછી સુઈ જાય બસ હવે, હાવ બસ વાતું છે.
એકની સાડી. એક મિનિટ, સાડી પહેરાવ દે.
વચ્ચે વચ્ચે.
અને અત્યારે તો જો બધા જો હકલીને ઢગલો કરી દીધો આખો, આખી શેટી ભરી દીધી હો પણ કપડાઓની.
હજી તમારા ગોઠણ પાંચ છે. નકરા ટુવાલિયા નેપકિન જ છે. અત્યારે આમાં ભરવાનું થઈ ગયું ઠેકાણ. હવે આ ફિટિંગ ને કઈ તૂટ્યું હોય સિલાઈ ને થોડું કરી નાખશું.
વિડીયોને એન્ડ કરી દઈએ છીએ, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.